અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા શહેરની શોભામાં અભિવૃદ્ધિ થાય તે હેતુસર અંકલેશ્વરના રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધી આઇકોનિક માર્ગનું નિર્માણ કરવામાં આવશે. આ માર્ગના કામનું ખાતમુહૂર્ત નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલ, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થલ સહિત નગરસેવકો અને અધિકારીઓ તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા પંચોતેર પોઈન્ટ ચોત્રીસ લાખના ખર્ચે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધી આઇકોનિક માર્ગનું નિર્માણ કરવામાં આવશે, જેમાં સાફ સફાઈ, ડિજિટલ બોર્ડ, ફ્લડલાઇટ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ માર્ગ અંકલેશ્વર વાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બનશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોપન લાખના ખર્ચે સ્ટેશનથી સંત શ્રી ખેતેશ્વર સર્કલ સુધી આઇકોનિક રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આમાં રોડને બંને સાઈડ ફૂટપાથ ઉપર પેવર બ્લોક બેસાડવામાં આવે, એકસો પંચોતેર જેટલી લાઇટો લગાડવામાં આવશે, પચીસ જેટલા ડિજિટલ બોર્ડ લગાવવામાં આવશે અને પ્લાન્ટેશન કરવાનું રહેશે. સાથે સાથે એકવીસ લાખ રૂપિયા એપ્રોન રોડની સાફ સફાઈના છે. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના સભ્યશ્રી હાજર હતા, સંગઠનના હોદ્દેદારો શ્રી હાજર રહ્યા હતા.